નમસ્કાર મિત્રો, Khedut update ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો આજના વિડીયોમાં આપણે કપાસના બજાર ભાવ અંગે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ, તો એટલા માટે વિડીયોને અંત સુધી નિહાળ્યા રહેજો અને ખાસ કરીને આપણી ચેનલમાં નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ તો કપાસની અપડેટની વાત કરીએ તો આજે કપાસના ભાવમાં વીસથી ત્રીસ રૂપિયાનો સુધારો જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત કપાસના ભાવમાં સત્તરસો છે તેમાં વધારો થઈને સત્તરસો વીસ અને સત્તરસો પચાસ રૂપિયા રહે તેવી સંભાવના છે. આ ઉપરાંત કપાસની સરેરાશની વાત કરીએ તો સોળસો પચાસ રૂપિયાથી લઈને સત્તરસો રૂપિયા ખેડૂતોને મળી રહ્યા છે. તો ખેડૂત મિત્રો, ચાલો આપણે તમામ માર્કેટ યાર્ડના બજાર ભાવ.
રાજકોટમાં તેરસો બાવનથી પંદરસો ને દસ રૂપિયા, અમરેલીમાં આઠસો ચાળીસથી પંદરસો ને ત્રીસ રૂપિયા, સાવરકુંડલામાં ચૌદસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા, બોટાદમાં અગિયારસોથી લઈને પંદરસો ને બાર રૂપિયા, મહુવામાં ચૌદસો ચોવીસથી ચૌદસો ને એકોતેર રૂપિયા, ગોંડલમાં બારસો એકાવનથી પંદરસો ને એકવીસ રૂપિયા, જામજોધપુરમાં તેરસોથી લઈને પંદરસો ને એકતાલીસ રૂપિયા, ભાવનગરમાં બારસો એકવીસથી ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા, જામનગરમાં બારસોથી લઈને પંદરસો ને પચાસ રૂપિયા, બાબરામાં ચૌદસો સાઠથી પંદરસો ને પિસ્તાલીસ રૂપિયા, જેતપુરમાં અગિયારસો અડતાલીસથી પંદરસો ને એકાવન રૂપિયા, વાંકાનેરમાં બારસોથી લઈને પંદરસો ને પંદર રૂપિયા, મોરબીમાં તેરસો પચાસથી પંદરસો ને અઠ્યાવીસ રૂપિયા, રાજુલામાં તેરસો એકાણુંથી લઈને ચૌદસો ને પંચાણું રૂપિયા, હળવદમાં તેરસો એકથી પંદરસો રૂપિયા, વિસાવદરમાં અગિયારસો સિત્તેરથી પંદરસો ને સોળ રૂપિયા, તળાજામાં ચૌદસો એકવીસથી ચૌદસો ને ત્રાણું રૂપિયા, બગસરામાં તેરસોથી લઈને પંદરસો ને પંચોતેર રૂપિયા, ઉપલેટામાં બારસોથી લઈને ચૌદસો ને પંચાણું રૂપિયા, માણાવદરમાં તેરસો પંચ્યાસી પંદરસો ને પંચાવન રૂપિયા, ધોરાજીમાં બારસો એકોતેરથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા, વિછિયામાં નવસો પંચોતેરથી લઈને પંદરસો ને દસ રૂપિયા, ભેસાણમાં બારસોથી લઈને પંદરસો ને ત્રીસ રૂપિયા, વિસનગરમાં બારસો ચાળીસથી પંદરસો ને સત્તર રૂપિયા, વિજાપુરમાં તેરસોથી લઈને પંદરસો ને વીસ રૂપિયા, કડીમાં તેરસો પાસઠથી લઈને પંદરસો ને અગિયાર રૂપિયા, પાટણમાં ચૌદસોથી લઈને પંદરસો ને પંદર રૂપિયા, થરાદમાં ચૌદસો એકવીસથી લઈને ચૌદસો ને છ્યાસી રૂપિયા.
હતા કપાસના બજારના ભાવ. તો ખેડૂત મિત્રો, કપાસના ભાવમાં સુધારો જોવા મળી રહ્યો છે અને આગળના સમયમાં હજી પણ કપાસના ભાવ સુધરે તેની પૂરેપૂરી શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરી દેજો અને ખાસ કરીને ચેનલ ઉપર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય જવાન અને જય કિસાન.